Ahmedabad ના SGVP ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ પ્રીમિયર લીગ એટલે કે સીપીએલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આગામી પંદર દિવસ સુધી આ મેચ રમાશે અને બે જૂને તેની ફાઇનલ રમાવાની છે. ચિરીપાલ ગ્રુપ દ્વારા પહેલીવાર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં આઈપીએલ, રણજી ટ્રોફી જેવી નેશનલ ક્રિકેટ ટુર્નામેન્ટ રમેલા સિનિયર ખેલાડીઓ હિસ્સો લઈ રહ્યા છે. ત્યારે રણજી ટ્રોફી અને આઈપીએલ રમેલા ગુજ્જુ ક્રિકેટ સ્ટાર સિનિયર ખેલાડીઓ સાથે Gujarat First વાતચીત કરી અને તેમના અનુભવો તેમને નિખાલસપણે શેર કર્યા હતા.
ક્રિકેટ ઓલરાઉન્ડર ચિંતન ગજા આપણી સાથે છે, જેમનો સારો એવો અનુભવ રહ્યો છે અને ગુજરાતના સ્ટાર ઓલરાઉન્ડર છે. તેમની સાથે વાત કરીશું. ચિંતન, આપનું સ્વાગત છે Gujarat First માં. આપની જે કરિયર રહ્યું છે, આપની જે સફર રહી છે ક્રિકેટમાં, અત્યારે આપે નામના પણ મેળવી છે, આપણી ગુજરાત ટીમના કેપ્ટન પણ આપ રહી ચૂક્યા છો, કેવી સફર રહી જાણવા માંગીશું.
સફર બહુ સારી રહી છે હમણાં સુધી. ટચવુડ, પહેલાં જ વર્ષે જ્યારે મેં ક્રિકેટ ચાલુ કર્યું હતું, ક્રિકેટિંગ મારું કરિયર ટુ થાઉઝન્ડ સેવનમાં ચાલુ થયું હતું અને વિધિન સિક્સ મંથ્સ ઓફ મારું ક્રિકેટિંગ કરિયર, જે મેં કોચિંગ કેમ્પ પછી ચાલુ કર્યું હતું, તો હું પહેલાં જ છ મહિનામાં અંડર થર્ટીન સ્ટેટ ટીમમાં સિલેક્ટ થઈ ગયો હતો. અને ત્યાં એક સ્ટોરી છે કે ગયો તો as an opening batsman select થવા માટે, પણ થઈ ગયો તો as a fast bowler select. તો I guess ત્યારથી મારી ક્રિકેટિંગ જર્ની સ્ટાર્ટ થઈ છે અને અંડર થર્ટીનથી લઈને હમણાં રણજી ટ્રોફી સુધીનો સફર બહુ જ સારો રહ્યો છે. થોડી હાર્ડશિપ્સ આવી છે ડેફિનેટલી, ક્રિકેટિંગ તમારી જર્નીમાં એ બધું અપ્સ એન્ડ ડાઉન્સ આવતા હોય છે, પણ ગોડ હેઝ બીન કાઇન્ડ ને સફર સારો રહ્યો છે.
ચિંતન, એવી કોઈ યાદગાર ઇનિંગ રહી હોય, યાદગાર એવી કોઈ પળ રહ્યા હોય કે જે તમે શેર કરી શકો?
એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વર્ષ હતો ગુજરાત માટે, જ્યારે બે હજાર સોળ સત્તરમાં મારું ડેબ્યુ વર્ષ રણજી ટ્રોફીમાં હતો, ત્યારે હું તમને કહીશ કે પહેલી મેચમાં મને બિલકુલ એક બી વિકેટ નથી આવી. બંને ઇનિંગમાં બોલિંગ કરી હતી, બહુ જ સારી બોલિંગ કરી હતી, પણ વિકેટ નથી આવી. સેકન્ડ મેચ રમ્યો હતો, એમાં બી એક જ વિકેટ મળી હતી. પણ એક સારો લમ્હો એમ કહી શકું કે ત્યારે આવ્યો હતો જ્યારે ફાઇનલમાં મને રમવાનો ચાન્સ મળ્યું હતું. ગુજરાત એટી વન યર્સમાં પહેલી વાર ફાઇનલમાં પહોંચ્યું હતું રણજી ટ્રોફીના, અને એમાં મેં મુંબઈ સામે છ વિકેટ લીધી હતી અને મારી રણજી ટ્રોફી કરિયરનો ફર્સ્ટ ફાઇવ વિકેટ હોલ હતો. તો હમણાં કહેતા બી મને ગુઝબમ્સ આવી ગયા, પણ એ મારું હમણાં સુધીનું બેસ્ટ ક્રિકેટિંગ મુમેન્ટ હતો.
ચિંતન હતા આપણી સાથે કે જેઓ બોલિંગ પણ કરે છે અને બેટિંગ પણ કરે છે, ઓલરાઉન્ડર છે અને ગુજરાતનું પ્રતિનિધિત્વ પણ તેઓ કરે છે. એક મૂળ મંત્ર તેમણે આપ્યું છે, હતાશ થવું નહીં, નિરાશ થવું નહીં, બસ પરફેક્શન સાથે આગળ વધતા રહેવું. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad. કથન પટેલ છે, જેઓ રણજીમાં ઓપનર છે અને ઓલરાઉન્ડર પણ છે, સ્પિન બોલિંગ પણ કરે છે, આપણી સાથે જોડાયા છે. બેટિંગ અને બોલિંગ બંનેમાં હાથ અજમાવો છો તમે, કેવી તમારી ઇનિંગ રહી છે અત્યાર સુધીમાં, એ પહેલા જાણવા માંગીશું.
અત્યાર સુધી મારે ઓલમોસ્ટ મેં હું ફિફ્થ સ્ટેન્ડર્ડમાં હતો ત્યારથી વેકેશનથી સ્ટાર્ટ કર્યું હતું ક્રિકેટ, એટલે ત્યારે હું ટેન ઇયર્સનો હતો and it has been almost seventeen years જ્યારથી હું ક્રિકેટ રમું છું. અને હું ગુજરાતને અંડર ફોર્ટીનથી લઈને રણજી ટ્રોફી, એટલે હું બધા age group fourteen, under sixteen, nineteen, under twenty three, senior cricket બધું રિપ્રેઝેન્ટ કર્યું મેં. એટલે ચૌદ વર્ષથી ગુજરાતને રિપ્રેઝેન્ટ કરું છું. નેશનલ કેમ્પ્સમાં રહી ચૂક્યો છું, ઝોનલ અંડર નાઇન્ટીન વેસ્ટ ઝોનમાં કેપ્ટન હતો, હમણાં દિયોદર ટ્રોફી રમ્યો. તો ઓવરઓલ પેકેજ જુઓ તો ઘણું લાંબુ કરિયર રહ્યું હતું અને વેરી એન્જોયફુલ અને મજાવાળું હતું, જેમાં બહુ બધા લર્નિંગ્સ હતા, not just for sport but life માટે બી લર્નિંગ્સ હતા.
કથને પંચ માર્યા છે એમને.
હા,
તો કથન, આજે તમારી આખી ઇનિંગ રહી છે, કોઈ યાદગાર પળો હોય જે શેર કરી શકો અમારા દર્શકો સાથે?
એકચ્યુઅલી બહુ બધા છે, પણ મેઇન હમણાં જો રિસન્ટલી કહું તો જે અમે દિયોદર ટ્રોફી રમ્યા એમાં હું ડેબ્યુ ગેમ મારી બહુ સારી હતી, જે સિક્સટી થ્રી not out કર્યા હતા, એ બહુ ક્રુશિયલ ગેમ હતી, તો બહુ ક્રુશિયલ ટાઈમ પર સારી હતી. અને મેઇન મારી રણજી ટ્રોફી ડેબ્યુ મુંબઈમાં જઈને વાનખેડે સ્ટેડિયમ પર મારું ડેબ્યુ હતું અને મુંબઈ જઈને મુંબઈને હરાયા અમે, જે ઘણા ટાઈમથી હરાયા નતા, એટલે એ બહુ મોટું અચીવમેન્ટ હતું. એટલે પર્સનલ સેટિસ્ફેક્શન બહુ હતું મને કે આવું ડેબ્યુ થયું, જેનાથી it was very satisfactory team માટે બી અને પર્સનલ પોઈન્ટ ઓફ વ્યૂ બી.
તમારા આઈડિયલ કોણ?
આઈડિયલ એમ તો કોઈ એવું સ્પેસિફિક રોલ મોડલ નથી, એકચ્યુઅલી બહુ બધા સ્પોર્ટ્સમાં છે, બટ ઓબ્વિયસલી ફોર ટેમ્પરામેન્ટ અને એગ્રેશન વિરાટ કોહલી ઓબ્વિયસ છે. ગેમ માટે રોહિત શર્મા છે, ઓસ્ટ્રેલિયન્સ બી છે, રિકી પોન્ટિંગ છે, એટલે અને રોજર ફેડરર છે લોન ટેનિસમાં, ફૂટબોલમાં રોનાલ્ડો, મેસી. એટલે હું બહુ બધા સ્પોર્ટ્સ જોઉં છું, ઇવન રમું છું, અને એમાં બહુ બધા એમાં આઈડિયાઝ બધાના જે સારા પોઈન્ટ છે એનું ટ્રાય કરું કે મારામાં ઇન્કલ્કેટ કરું.
તમે ઇન્ડિયન ટીમમાં તમારું સિલેક્શન થાય તેવી અમારી શુભેચ્છા છે, પરંતુ લાસ્ટ ઇલેવન સુધી પહોંચવું ખૂબ ટફ છે, ખૂબ સંઘર્ષ છે.
ડેફિનેટલી
એ તો ઘણા બધા એવા પ્લેયર્સ છે જે કથન સુધી પણ પહોંચવા માંગે છે, એમના માટે શું મેસેજ છે?
કંઈ નહીં, just keep working hard, believe in yourself અને પુશ your boundaries. જ્યારે તમને લાગે કે આ આ કદાચ ચેલેન્જિંગ છે તો એ તમારે ચેલેન્જ લેવો પડશે અને તમારે જ આઉટ તમારે જ એને ઓવરકમ કરવાનો છે. There are opportunities, એક દરવાજો નહીં તો બીજો દરવાજો ખોલવાનો કંઈક ના કંઈક રસ્તો લાવવો જ પડશે. લાઈફમાં બી એ જ વસ્તુ છે.
બિલકુલ, તો કથન હતા આપણી સાથે, ઓલરાઉન્ડર છે ને રણજીમાં તેઓ ઓપનિંગ પણ કરે છે. ઓપોર્ચ્યુનિટીઝ ઘણી છે, સંઘર્ષ કરતા રહેવું પડશે, તેમનો મૂળ મંત્ર છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First. ગુજરાત ક્રિકેટથી રણજી પ્લેયર અને નેશનલ રમી ચૂકેલા એવા પ્રાંશુ બધેકા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. પ્રાંશુ, ઓલરાઉન્ડર છો અને બેટિંગ પણ કરો છો, બોલિંગ પણ કરો છો, કેવી તમારી અત્યાર સુધીની ઇનિંગ રહી છે, ક્યાં ક્યાં તમે રમ્યા છો? પહેલા તમારી ઇનિંગ વિશે જાણીશું.
હું લગભગ ચારથી પાંચ વર્ષનો હતો જ્યારે મેં ક્રિકેટ ચાલુ કર્યું અને એ વખતે એવું જ હતું કે ક્રિકેટ ગમે છે તો એમાં હું રમું અને કોચિંગ જોઈન કરું ને શીખું. અને પછી જેમ જેમ હું રમતો ગયો નાનપણથી એમ એમ પછી મને શોખ બી જાગતો ગયો અને પછી મનમાં એવી લગન લાગી કે ના ભાઈ, ક્રિકેટર જ બનવું છે. એટલે વર્ષોથી હું મહેનત કરી રહ્યો છું. લગભગ મને પંદર પંદરેક વર્ષ થયા રમતા અને પહેલાં હું અંડર ફોર્ટીન ડિસ્ટ્રિક્ટની ટીમમાં સિલેક્ટ થયો, એમાં મેં સારું કર્યું. પછી અંડર ફોર્ટીન સ્ટેટની ટીમમાં થયો, પછી એમ એમ કરીને અંડર સિક્સટીન, પછી અંડર નાઇન્ટીનની સ્ટેટની ટીમમાં થયો હું સિલેક્ટ અને એમાં મેં ખાસું એવું સારું પરફોર્મન્સ આપ્યું ગુજરાત માટે. અને એમાંથી પછી હું નેશનલ કેમ્પમાં સિલેક્ટ થયો, અંડર નાઇન્ટીન એનસીએ, બે સળંગ વર્ષ કર્યું મેં. અને એના પછી ગયા વર્ષે હું અંડર ટ્વેન્ટી થ્રીની ટીમમાં હતો. એટલે અત્યાર સુધી ઘણું સારું રહ્યું છે, પણ હજી આપણે ખાસું દૂર જવાનું છે મારે.
તમારું ગણતર તો ક્રિકેટમાં થઈ રહ્યું છે, પણ તમારું ભણતર પણ ચાલુ છે. તમે કહ્યું એ પ્રમાણે એન્જિનિયરિંગ પણ ચાલે છે. બંને બેલેન્સ કઈ રીતે થઈ શકે?
બેલેન્સ કરવું થોડું અઘરું છે. તમારે ખાસી એવી મહેનત કરવી પડે છે અને ખાસો એવો ત્યાગ બી આપવો પડે છે અમુક વસ્તુઓમાં. અને એવું નથી કે પોસિબલ નથી, પણ તમારે ખાસું એવું મન લગાવીને તમે કરો બંને વસ્તુ તો એવું નથી કે ના થઈ શકે, બધું જ થઈ શકે. આ આ દુનિયામાં એવું કંઈ નથી કે પોસિબલ નથી, બધું પોસિબલ છે. તમે જો મનમાં ઠાની લીધું તો પછી તમે ગમે એ કરી શકો, એવું છે જ નહીં.
કુછ ભી ઇમ્પોસિબલ નહીં હૈ. અચ્છા પ્રાંશુ, નેટ બધાનો ટાર્ગેટ હશે લાસ્ટ ઇલેવનમાં પહોંચવાનો, કેટલી તૈયારી છે?
ખાસી એવી તૈયારી કરી છે મેં અને હજી બી કરી જ રહ્યો છું, કારણ કે હજી એ સ્ટેજ ઇન્ડિયા રમવું, બધાનું સપનું એ જ હોય કે ઇન્ડિયા રમવું, મારે ઇન્ડિયા માટે સારું કરવું. એ સ્ટેજ હજી થોડો દૂર છે. એના માટે પહેલાં અંડર ટ્વેન્ટી થ્રીમાં હું સારું કરું, પછી રણજી ટ્રોફી આવે, એ રીતે સ્ટેજ બાય સ્ટેજ હું લઉં છું. હું એટલું બધું દૂરનું નથી વિચારતો અત્યારે. ગોલ એ છે જ તે, પણ એક એક સ્ટેપ લઉં છું અને એક એક સ્ટેપ તમે લો ત્યારે તમને સક્સેસ મળે જ તે.
સફળતા તમને પણ મળે એવી અમારી શુભેચ્છા. અને પ્રાંશુ બધેકા જેઓ ઓલરાઉન્ડર છે, યુવરાજ સિંહ તેમના આઈડલ છે અને સિક્સ સિક્સ મારવા તેઓ તૈયાર છે. નેટ ઇલેવનમાં પહોંચવા માટેનું તેમણે મન બનાવ્યું છે, તેઓ જલ્દી પહોંચે તેવી અમારી પણ શુભેચ્છા. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First. ગુજરાત ક્રિકેટમાં ઉભરતો ચહેરો, wicket keeper cum batsman Priyesh Patel છે આપણી સાથે, તેમની સાથે સંવાદ કરીશું. Priyesh, wicket keeper cum batsman, બહુ સારું મેચિંગ થાય છે, કારણ કે માહી માહી માહી, અને તમે ભવિષ્યમાં માહી સુધી પહોંચો એવી અમારી શુભેચ્છા. સૌથી પહેલા તમારી જે ઇનિંગ રહી છે, તમારી જે અત્યાર સુધીનો સફર રહ્યો છે, એના વિશે જાણવા માંગીશું.
આ હું ના જ્યારે નાનો હતો બાર વર્ષનો ત્યારથી જ એક ડિસાઇડ કર્યું હતું કે ક્રિકેટ રમવું છે. તો ત્યારથી સંઘર્ષ ચાલુ થઈ ગયો હતો. જ્યારથી ડિસાઇડ કર્યું ક્રિકેટ રમવું છે ક્રિકેટ, ત્યારથી મારો સંઘર્ષ ચાલુ થઈ ગયો હતો મારા જાત પર કે ક્રિકેટ રમવું છે. તો એ જ બાર વર્ષનો હતો ત્યારથી મેં ક્રિકેટ રમવાનું ચાલુ કર્યું છે. હું અંડર નાઇન્ટીન ઇન્ડિયા બી રમ્યો છું, રણજી ટ્રોફીમાં બી રમ્યો છું, અત્યારે વિજય હઝારે, સૈયદ મુસ્તાક અલી અને under nineteen India, under under twenty three India, under twenty three ગુજરાતનો કેપ્ટન બી હતો લાસ્ટ યર.
તમારી યાદગાર ઇનિંગ, યાદગાર પ્રસંગ વિશે જાણવા માંગીશું જે યાદ રહી ગયો આ ઇનિંગ દરમિયાન.
હા, એટલે યાદગાર ઇનિંગની વાત કરીએ તો બે વર્ષ પહેલાં જ્યારે કોવિડ ચાલતું હતું ને, તે દરમિયાન અમારે કોવિડ પીરિયડ વખતે અમારે અંડર ટ્વેન્ટી થ્રીની મેચો ચાલતી હતી, ત્યારે મારું સારામાં સારું પરફોર્મન્સ રહ્યું હતું એ ટાઈમે. એ દરમિયાન મારું પરફોર્મન્સ, મેં ઓલ ઓવર ઇન્ડિયામાં હાઈએસ્ટ રન કર્યા હતા એ દરમિયાન. એ દરમિયાન મારું યાદગાર પળ છે.
પ્રિયેશ, ઘણો તમારી જે ફિલ્ડ છે ને એમાં જ્યાં સુધી હું માનું છું ખૂબ સંઘર્ષ છે, કારણ કે છેલ્લે અગિયાર ખેલાડી હોય ને ત્યાં સુધી પહોંચવું એટલે ખૂબ ટફ છે. તમે તો સંઘર્ષ કરીને ત્યાં સુધી પહોંચ્યા છો, રણજી પર રમો છો, નેશનલ ગુજરાતના પ્રતિનિધિત્વ પણ કરો છો. ઘણા એવા ખેલાડીઓ છે એમને ત્યાં સુધી પહોંચવું છે, શું મેસેજ છે તમારો એના માટે?
ના, એટલે ઘણા બધી વસ્તુ વાત છે કે ક્રિકેટ અત્યારે એટલું બધું વધી ગયું છે ને કે બધા પ્લેયરને, બધા ખેલાડીઓને ઇક્વલ ચાન્સ મળી રહે છે કે તમે થોડુંક બી કરશો ને તો અત્યારે તમને કંઈ બી રમવા મળશે. કેમ કે આપણા આપણા અમારા ક્રિકેટરમાં એટલું સારું થઈ ગયું કે આ બધી ટુર્નામેન્ટો આવે છે, જેમ કે અત્યારે સીપીએલ ચાલુ થઈ છે. એ એક સારી વસ્તુ છે કે સીપીએલ બી અત્યારે રમાય છે, જે અમારા અમદાવાદ માટે અને ગુજરાતના પ્લેયરો માટે ખાસ એવું સ્થાન મળે છે કે એમને પ્રૂવ કરવા માટે એમની જાત પર કે એમને આગળ જવું હોય તો એમના માટે સારું એવું પ્લેટફોર્મ આપી રહ્યું છે સીપીએલ. જેમ કે ખેલ મહાકુંભ બી છે, પછી આપણે રણજી ટ્રોફી છે, આઈપીએલ છે, એ બધી સારી એવી જગ્યા છે જ્યાં પ્લેયરોને ચાન્સ મળી રહે છે.
સિમ્પલ મેસેજ છે કે તમારી જે જાત મહેનત છે તમારું સો ટકા આપો અને હકારાત્મક અભિગમથી આગળ વધો, સફળતા મળશે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad. વધુ એક ગુજ્જુ ક્રિકેટર ઉર્વિલ પટેલ આપણી સાથે છે, જેઓ વિકેટ કીપર કમ બેટ્સમેન છે અને તેમના ખાસા એવા અનુભવો રહ્યા છે. લાંબી ઇનિંગ તેઓ રમ્યા છે, હજુ આગળ જવાનું છે. આપણી સાથે ઉર્વિલ જોડાયા છે, વાત કરીશું. ઉર્વિલ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you, thank you so much.
Urvil, ઘણી લાંબી ઇનિંગ રહી, તમે નેશનલ લેવલે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરો છો, સારી એવી જગ્યાએ રમ્યા છો, કેવી સફર રહી? પહેલા સફર વિશે જાણીશું.
સફરમાં તો હું વાત કરીશ કે હું જ્યારે છ વર્ષનો હતો ત્યારથી મારા પપ્પા મને પ્રેક્ટિસ કરાવતા હતા અને પપ્પા મારા જાતે પીટી ટીચર હતા, તો પપ્પા જાતે આગળ કશું કરી શક્યા નથી, તો પપ્પાની આશા હતી કે મારો છોકરો આગળ જાય. તો મારા છ વર્ષથી જ મારા ક્રિકેટની સફર શરૂ થઈ છે અને અત્યાર સુધી ખૂબ મારા ફેમિલી ખૂબ મહેનત કરી છે, મેં ખૂબ મહેનત કરી છે, તો અત્યાર સારી સફર સારી એવી રહી છે અને એક સારું એવું પ્લેટફોર્મ પર મને રમવા મળ્યું છે. હું આમ અંડર ફોર્ટીનથી લઈને અત્યાર સુધી કન્ટિન્યુઅલી દસ વર્ષથી સ્ટેટ રમું છું. પહેલાં હું બરોડાથી રમતો હતો, પછી છેલ્લા પાંચ બે હજાર અઢારથી હું બરોડાથી ગુજરાતમાં શિફ્ટ થયો છું અને હું ગયા વર્ષે ગુજરાત ટાઇટનની આઈપીએલની ટીમમાં હતો.
ખૂબ સારી સફર તમે જણાવી. આની અંદર કોઈ યાદગાર પળો એવા રહ્યા હોય જે શેર કરવા માંગતા હોય દર્શકોને?
આમાં સૌથી બેસ્ટ મોમેન્ટ તો એ જ હોઈ શકે કે જે લેવલ આપણે રમતા હતા અને એનાથી એક લેવલ જ્યારે ઉપર જવા મળ્યું, કે જ્યારે મને યાદ છે કે ત્રેવીસ તારીખે ઓક્શન હતું બે હજાર બાવીસ ડિસેમ્બરમાં અને જ્યારે મને ગુજરાત ટાઇટને પિક કર્યો હતો, એ મારા માટે બેસ્ટ મોમેન્ટ હતું, મારા ફેમિલી માટે અને દરેક જણ માટે, કે જે મને એવું લાગ્યું હતું કે મેં મારા પપ્પાનું સપનું પૂરું કર્યું છે, તો એ મારા માટે બેસ્ટ મોમેન્ટ હતી.
કોણ આઈડિયલ તમારું, ક્યાં પહોંચવું છે અને એના માટે કેટલી તૈયારી?
મારું આઈડિયલ અત્યારે છે મારા ફેવરેટ બેટ્સમેન સૂર્યકુમાર યાદવ. અને દરેક કોઈ દરેક પ્લેયરનો એવું હોય છે કે ભાઈ, જ્યારે ક્રિકેટ સ્ટાર્ટ કરે કે એને ઇન્ડિયા ટીમ માટે રમવું છે, તો મારું બી સપનું એ જ છે કે ઇન્ડિયા ટીમ માટે રમું.
પપ્પાથી પ્રેરણા લઈને ઉર્વિલે ક્રિકેટ કેરિયરની શરૂઆત કરી અને અત્યારે જે છે લગે રહો તેમનું આ મૂળ મંત્ર છે અને સફળતા મળશે તેવો તેમનો વિશ્વાસ છે. કેમેરા પર્સન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.